જસદણમાં વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. જસદણના વીરનગર ગામમાં અઢાર વર્ષના મંથન શિયાળ નામના વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું છે. ભણતરના ભારણથી વિદ્યાર્થીએ અંતિમ પગલું ભર્યું હોય તેવું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. સ્થાનિક પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલ્યો છે. તો જસદણમાં વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે, આ ઘટના પ્રકાશમાં આવી છે. જસદણના વીરનગર ગામમાં અઢાર વર્ષીય મંથન શિયાળ નામના વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું છે. ભણતરના ભારણથી વિદ્યાર્થીએ અંતિમ પગલું ભર્યું હોય તેવું પ્રાથમિક અનુમાન છે. બીજી તરફ સ્થાનિક પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ પણ મોકલ્યો છે. અને આ જ મુદ્દે સંવાદદાતા કાળુ ફોન લાઈન પર છે. કાળુ, જસદણના વીરનગર ગામમાં એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે, શું કારણ અત્યારે સામે આવી રહ્યું છે અને પોલીસ દ્વારા શું તપાસ?
જે વીરનગરના મંથન શિયાળ નામના અઢાર વર્ષીય વિદ્યાર્થીએ ઘેરે ઘરે ફાંસો ખાઈ આપઘાત કર્યો. તેની પાછળનું કારણ જાણવા માટે તેમના પરિવારને મળ્યા હતા, પણ પરિવાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભણતરના ભારના હિસાબે આજે છોકરો છે ટેન્શનમાં રહેતો હોય અને ભણતરના ભારને લઈ અને આજે એને ઘેરે ગળા ફાંસો ખાધો હતો. તેના મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ અને પીએમ રિપોર્ટ કરાવ્યો હતો અને ત્યારબાદ આજે રાજકોટ પોલીસ છે તે આગળ તપાસ કરી રહી છે કે ખરેખર ચોક્કસ આત્મહત્યા કરવાનું પાછળનું કારણ શું છે. જી.
જી બિલકુલ, આભાર કાળુ તમામ જાણકારી માટે.